રક્ષાબંધન પૂર્વે મીઠાઈની દુકાનો ઉપર ખરીદી માટે ભીડ, બહેનોએ ભાઈઓ માટે મનગમતી મીઠાઈઓ ખરીદી. સુરતમાં રક્ષાબંધન નિમિત્તે હાલ તાજી મીઠાઈ ખાવાનો ક્રેઝ લોકોમાં ખૂબ જ વધ્યો છે. તાજા દૂધમાંથી બનેલા પેંડા, બરફી, milk sweets, fancy variety, kaju katri, dry fruit sweet સહિતની મીઠાઈની માંગ હાલ માર્કેટમાં ખૂબ જ જોવા મળી રહી છે. રક્ષાબંધન એટલે ભાઈ બહેનના બંધનનો પવિત્ર તહેવાર. રક્ષાબંધનને આડે હવે ગણતરીના જ દિવસો બાકી છે, ત્યારે સુરત શહેરમાં વિવિધ બજારોમાં ખરીદી માટે ભારે ભીડ જોવા મળી રહી છે. શહેરના બજારોમાં તહેવાર જેવો માહોલ જોવા મળી રહ્યો છે. રક્ષાબંધનના તહેવારને લઈ બહેનો પોતાના વ્હાલસોયા ભાઈને રાખડી બાંધવા માટે રાખડીની ખરીદી માટે પહોંચી હતી, તો રાખડી બાંધ્યા બાદ ભાઈને મીઠાઈ ખવડાવવાની હોય છે, જેને લઈને પણ શહેરમાં વિવિધ મીઠાઈ સ્ટોલ પર ભારે કતારો જોવા મળી. ત્યારે સુરતના પ્રખ્યાત મનભાવ મીઠાઈ સ્ટોર પર ખૂબ મોટી સંખ્યામાં મીઠાઈ ખરીદવા માટે લોકો પણ ઉમટી પડ્યા હતા. આ વખતે રક્ષાબંધન પર્વ નિમિત્તે મનભાવના સ્ટોલ પર અવનવી વેરાયટી મીઠાઈઓ ઉપલબ્ધ હતી, જેમાં લોકો ઘણો ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે. આ અંગે મીઠાઈ ખરીદવા માટે ડૉક્ટર મૈત્રીએ જણાવ્યું હતું કે અહીંની મીઠાઈ ખૂબ જ સારી હોય છે. મનભાવન મીઠાઈની દુકાનો પર રક્ષાબંધન નિમિત્તે ખરીદી કરવા માટે અહીં આવ્યા છે. અહીં વર્ષોથી આવ્યા છે અને મીઠાઈ ખરીદી કરતા હોય છે. આ અંગે દુકાનદારના માલિક પિન્ટુભાઈએ પણ વધુ જણાવ્યું હતું કે રક્ષાબંધનના તહેવારે પૂર્વ અગાઉથી મીઠાઈઓ બનાવવાની તૈયારી શરૂ કરી દેવાઈ હતી, કારણ કે એટલા બધા ખરીદદારો આવતા હોય છે કે સમયે મીઠાઈ બનાવવાની અશક્ય હોય છે. જેથી પ્રયત્ન કરીએ છીએ કે ગ્રાહકને સારામાં સારું મળે અને ભીડ ન થાય તે પ્રકારે વ્યવસ્થા પણ કરી રહ્યા છે, પરંતુ ગુણવત્તામાં તમામ યોગ્ય રીતે આપી રહ્યા છે. ત્યારે જૂના અને નવા ગ્રાહક આવે છે અને સુરતના મનભાવન ઘણી બધી બ્રાન્ચ છે, જેમાં હમણાં જ વરાછામાં એક નવી બ્રાન્ચનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સાથે જ દુકાન માલિક પિન્ટુભાઈ વધુમાં સુરતવાસીઓને રક્ષાબંધનની શુભકામના પણ પાઠવવામાં આવી હતી. Bureau report, Naitish Reshamwala, Surat.
વર્ષે અત્યારે હાલ તો રક્ષાબંધનનો તહેવાર છે, એટલે ખાસ બાળકોને ગમે એ રીતના ગિફ્ટ હેમ્પર અને પ્લસ ચોકલેટની ને જે બધી વેરાયટીઝ છે, એટલે હું આજે આ ચોકલેટ વેરાયટીઝ મારા બચ્ચાઓ માટે લાવી.
શું કહેશો રક્ષાબંધન વિશે? શું કહેશો? આ વખતે રક્ષાબંધન આવી છે તેના માટે.
રક્ષાબંધન તો ભાઈ અને બહેનનો તહેવાર હોય જ છે અને એ એટલો પવિત્ર તહેવાર છે કે કોઈ પણ બેન હોય, નાની મોટી કંઈક વસ્તુ, અને એમને બહેનનો તહેવાર હોય જ છે અને એ એટલો પવિત્ર તહેવાર છે કે કોઈ પણ બેન હોય, નાની મોટી કંઈક વસ્તુ અને સ્પેશિયલી મીઠાઈ તો લેતી જ હોય. એટલે મીઠાઈ માટે દરેક દુકાનો તો હોય જ છે, પણ મખનભોગમાં ખાસ તો એની ક્વોલિટી એ લોકો મેન્ટેન કરે છે વર્ષોથી, એટલે મખનભોગમાં હું આવવાનું પ્રેફર વધારે કરું છું.
2 દિવસની રજા આવી છે, રવિ અને સોમ, તેના વિશે શું કહેશો રજા માટે?
2 દિવસનું હમણાં હાલ તો રજા છે, આમ તો 4-5 દિવસથી જ કહેવાય, કેમ કે 15 ઓગસ્ટથી જ માની લેવાનું, પણ શનિ રવિ પણ સ્પેશિયલી ભાઈના બહેનના તહેવારમાં લગભગ સુરતીઓ સુરતમાં જ સેલિબ્રેટ કરે, પણ કોઈક ફેમિલી એવું હોય કે બહાર પણ સેલિબ્રેટ કરે, પણ અમે તો આ વર્ષે સુરતમાં જ છીએ.
दूसरा कौन सा है? मैं वो भी ले सकता हूँ ना 500 ग्राम मिक्स में? ये वाला स्ट्रॉबेरी दो और ये सादू वाला दो। ये वो वाला निकाल दो, रोज रहने दे।
पहले आ जाने दीजिए, मैं बिल बनवा दे रहा हूँ, कोई दिक्कत नहीं।
2 મિનિટ.